હર્ષિલ, આજે યુકે ફ્લાઇટ છે તારી, તો કેવી ફિલિંગ કેવી છે?
આજે હર્ષિલ જાય છે, શું લાગે તને?
ખુશી છે ને થોડીક ઓલું છે, દુઃખ
દુઃખ છે ને? થોડોક ઢીલો પડી ગયો છે એવું લાગે મારો દીકરો.
ખાઈ તો લઉં.
તૈયાર નથી હજી?
લાગુ છું?
હાસ તો
વાલો તો છે જ. બહુ બધું તને સક્સેસ મળે, શાંતિથી પહોંચી જા.
ચાલો, બધા જઈએ છીએ હર્ષિલને ડ્રોપ કરવા માટે. કોણ કોણ છે મારા જો? આ દિરાવી છે. કોણ?
એ જાતી હોય ને એવું કરે છે જો.
Bye bye.
ઉભા રહેજે, ધ્યાન રાખજે દાદા.
જવા દે તું દીપ, તું જા. જવા દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હર્ષિલ જો આવ્યો, વિડીયો કોલ ક્યાં ગયો?
હર્ષુ, હર્ષુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગ્યા છે સવા નવ. બધાને જય શ્રી કૃષ્ણ. આજે હર્ષિલ જાય છે યુકે. આજે સાંજે એની ફ્લાઇટ છે. આજે એનો છેલ્લો લાસ્ટ દિવસ ઇન્ડિયાની અંદર. પછી આવતીકાલની શુભ સવાર એના માટે વિદેશની અંદર સારા સપનાઓ લઈને આવશે એવા અમારા બધાના આશીર્વાદ. તો ચાલો, મેડમ શું કરે છે એ જોઈ રસોડાની અંદર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
બોલો, આજે હર્ષિલ જાય છે, શું લાગે તને?
ખુશી છે ને થોડીક ઓલું છે, દુઃખ છે, બધું ભેગું છે.
દુઃખ છે ને?
પેલો વેલો મૂકું છું.
અને એની માટે બને છે જો મસ્ત મસ્ત લાલ મરચાં અને આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે અને થેપલા ને એવું બધું પેકિંગ કરાવવા હમણાં જવાનું છે.
મરચા બને છે, લસણની ચટણી પેકિંગ કરવા જાઉં છું.
ને છોકરાઓ આજે સવારમાં ચાર પાંચ વાગ્યા સુધી આજે બધા જાગ્યા હતા, બધા છોકરાઓ પાંચે પાંચ અને દિરાવી બધા અત્યારે હજી થોડાક આરામમાં છે, હમણાં ઉઠશે બધા દસ વાગતા.
સવાર સુધી.
તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. અને આજે વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે, કાંઈ ખામી હોય તો કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.
ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ. હું આવી ગયો બ્લોગમાં. આજ તો પપ્પાએ બ્લોગ સ્ટાર્ટ કરેલો છે અને અહીંયા હર્ષિલ આજે એની ફ્લાઇટ છે, રાત્રે દસ વાગે ફ્લાઇટ છે. તો આપણે એને પૂછીએ કે એની ફિલિંગ કેવી છે અત્યારે. Okay, thank you. જય શ્રી કૃષ્ણ દિરાવી.
જય શ્રી કૃષ્ણ.
ટન ટન.
હર્ષિલ, આજે યુકે ફ્લાઇટ છે તારી, તો કેવી ફિલિંગ કેવી છે? સારી ફિલિંગ છે? ઓકે. બીજું કંઈ આમ મનમાં શું છે કંઈ? કારણ કે ફર્સ્ટ ટાઈમ ફ્લાઇટમાં બેસવા જઈ રહ્યો છે હર્ષિલ,
હમ
અને પણ ડાયરેક્ટ ઇન્ટરનેશનલ.
ડાયરેક્ટ ઇન્ટરનેશનલ, મારી જેમ. જ્યારે હું ગયો ને ત્યારે હું બી નહોતો બેઠો ક્યારેય, હું બી ફર્સ્ટ ટાઈમ જ બેઠેલો, ત્યારે કોવિડ હતો.
ના, એમ તો પેલા તને ડોમેસ્ટિક મળશે.
પણ હર્ષિલને બી ફર્સ્ટ ટાઈમ,
પહેલા ડોમેસ્ટિક મળશે એમ તો અમદાવાદથી બોમ્બેની.
પણ એક્સપિરિયન્સ ઇન્ટરનેશનલ હશે, કારણ કે ઇન્ટરનેશનલ જ હોય ને.
ભલે, પણ પ્લેન નાનું હશે, જે રીતે તારા કેક પર કાલ નાનું પ્લેન હતું ને એવી રીતે.
હમ પેલું નાનું હશે, બીજું મોટું હશે.
હમ
હમ.
ઓકે, તો કયા એરિયામાં જાય છે?
લંડન.
લંડનમાં ક્યાં?
હું હિથ હેરો.
કિંગ્સબરી.
હેરોમાં નહીં જતા.
હા, હેરો સિટી છે, હેરોની અંદર કિંગ્સબરીમાં.
હા, કિંગ્સબરીમાં.
ઓકે, ચાલો, તો હર્ષિલની આજે અહીંયાથી મુંબઈ છે અને મુંબઈથી સવાર કેટલા વાગે છે?
હર્ષલ, તું રડે છે? રડતો નહીં હો, રડતો નહીં હો.
ના ના,
કેટલા વાગે સવારમાં મુંબઈથી?
પાંચ છ વાગ્યાની છે કંઈક.
પાંચ છ વાગે. તો મુંબઈથી લંડનની ફ્લાઇટ છે સવારે પાંચ વાગે, એટલે ચાર કલાકનો લેઓવર છે મુંબઈમાં. તો હર્ષિલ મુંબઈમાં મસ્ત ફરશે એરપોર્ટમાં, અને જે જે હશે એ તમને અપડેટ તમને આપતો રહીશ, કારણ કે આજે રાત્રે તો એકવાર હર્ષિલ લંડનની ફ્લાઇટ, મુંબઈથી લંડનની ફ્લાઇટમાં બેસી જાય ત્યારે શાંતિ થશે. બાકી લંડનમાં ઇમિગ્રેશન છે, એમાં કોઈ ઇશ્યુ નહીં આવે, કારણ કે હર્ષિલ ફૂલ પ્રિપેર થઈ ગયો છે એમ તો, હે ને? બરાબર. તો ગાઈઝ, કોઈ કોઈ લંડનમાં હોય, કિંગ્સબરીમાં રહેતું હોય તો કમેન્ટમાં લખજો, અથવા તો હર્ષિલને હર્ષિલ અંડરસ્કોર પદમણી ઇન્સ્ટામાં મેસેજ કરજો, હર્ષિલ બધાને મળશે. મળીશ ને હર્ષિલ?
મળીશ મળીશ.
ઓકે. અને હર્ષિલને કંઈ હેલ્પ બેલ્પની જરૂર હોય તો કરજો, બરાબર? એમ તો બધા ડાયા જ છો તમે લોકો, સપોર્ટિવ જ છો, તો જે જે લોકો મસ્ત વેલ સેટલ છે હર્ષિલને સપોર્ટ કરજો. બાકી હું આવી જઈશ પછી, વાંધો નહીં આવે. ચલો, તું કેમ દાંત કાઢે છે? હે?
એ તો હર્ષિલ હસતો હતો એટલે.
ઓકે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, હર્ષિલ જાય છે, શું કરશો?
બોલો.
ઇમોશનલ થશો કે કંટ્રોલ કરશો?
ના ના, કંટ્રોલ.
તને હર્ષદના હું જોઈ આપું?
કંટ્રોલ ને એ જતો રહે પછી.
ના, પણ એમાં
ના, પછી તો હું પછી ફોનમાં પહોંચી જાય પછી ટેન્શન ન હોય.
ઓ,
ઇમિગ્રેશનનું મેન જોવાનું છે.
ઇમિગ્રેશનમાં વાંધો ના આવે, સ્ટુડન્ટ સ્ટુડન્ટ વિઝા છે ને. અને હર્ષિલ પાછો હવે
સ્ટુડન્ટમાં હવે બહુ પૂછે છે.
મને કેવું કે જેને જે લોકો, હા,
કાલે હું બે વિડીયા જોતો હતો ને, ટાઈટ ઘણું થઈ ગયું છે હવે.
અહીંયા તો રાખવું ખાલી
આ
ટાઈટ થઈ ગયું, પણ જે લોકોએ ફ્રોડ કે ખોટા ડોક્યુમેન્ટ દેખાડ્યા હોય ને, વાંધો એને જ આવે. બાકી જે લોકો લીગલી જે બધું હોય ને એને સહેજે વાંધો ના આવે.
પૂછશે બધા, દસ પ્રશ્નો પૂછ. એને મેં એક મોકલ્યું હતું કે દસેક તારા.
જે લોકોએ ફેક ડોક્યુમેન્ટ બનાવડાવ્યો હોય, બહાર ખોટું દેખાડ્યું હોય બધું, તો પ્રોબ્લેમ એને આવે.
ફાઇનલી સોફાનો આ ખૂણો ખાલી થશે.
હા, જ્યારે
આ કોર્નર હંમેશા એનું પેલું એમ નામ કોતરાઈ ગયું ને સોફામાં કે
એ નહીં, જ્યારે ફ્લેટમાં રહેતા ને ત્યારે હું હર્ષિલ ખૂણામાં બેસતા, હે ને? તો જ્યારે હું જવાનો હતો ને ત્યારે હું હર્ષિલ બોલતો કે જો હવે આ ખૂણો તારો, કારણ કે અમે ખૂણામાં બાંધતા ખૂણા માટે.
ખૂણામાં જ મજા આવે. હા.
તો જ્યારે હું ગયો ને યુકે ત્યારે મેં હર્ષિલને કહીને ગયો હતો કે જો હવે તારો ખૂણો. ચલો, અહીંયા ફાઇનલ આપણે વજન કરી લઈએ બેગનું, અને પપ્પા ત્યાં સુધી જો આપણે ખેસ છે એ બાંધે છે, જય દ્વારકાધીશ. એટલે બેગ મસ્ત સલામત પહોંચી જાય હર્ષિલની સાથે યુકે.
આ બેમાં જ બાંધવું છે?
બરાબર? હા, બેમાં બેમાં છે.
બેમાં.
અને અહીંયા કિચનમાં શું બને છે આજે? હા ગાઈઝ?
શીરો બનાવ્યો.
દિરાવીએ પ્રસાદીમાં શીરો બનાવ્યો.
હા.
એમ જાય છે એટલે.
ઓકે, અને હર્ષિલનું ફેવરેટ શું છે આજે?
રગડો.
રગડો. મને એમ હતું કે હર્ષિલ જશે ઈડલી લેવા, ઈડલી ખાશે, પણ આજે રગડો બનાવ્યો એણે.
એને રગડો.
રગડો ખાવો હતો એટલે એમ.
રગડો ખાવો એટલા.
હા, અને અહીંયા જો મસ્ત શીરો તૈયાર છે. તો ચાલો આપણે બેગનું જોઈ લઈએ વજન કેટલું છે. એક વાગી ગયો છે, છ વાગે એટલે પાંચ કલાક બાકી છે. પછી હર્ષિલ આ ઘરમાં આવશે એક કાં તો દોઢ વર્ષ પછી. સો શાંતિથી મસ્ત આ ઘર જોઈ લેજે, ઓકે? પછી યાદ આવશે. અને વ્લોગમાં હર્ષિલ તું શું કરીશ, ક્લિપ મોકલીશ કે શું કરીશ બોલ?
નહીં, મોબાઈલ માં.
ઓકે, પણ જ્યારે નવો આઈફોન લઈ લે ત્યારે ખાલી દેખાડજે ત્યાંનું બધું, તારી યુનિવર્સિટીનું બધું, ઓકે?
હા.
આ છે હર્ષિલની કેબિન બેગ. આનું વજન કેટલું હશે?
કિલો થવા દે.
ઓકે, સાત કિલો ને બસો ગ્રામ, આટલું ચાલે, બસો ગ્રામ તો.
થોડો દરવાજો બંધ કરી દે.
આ આ ટોપી પહેરવાની છે ફ્લાઇટમાં?
નહીં પહેરવાની.
ટોપી લઈ જાય છે તો નાખી દઉં.
બાવીસ કિલો ને આઠસો ગ્રામ, એટલે આ બરાબર પરફેક્ટ છે.
આઠસો ગ્રામ.
લ્યો, બાંધી દીધી.
બાવીસ નવસો.
ઓકે, એટલે કોઈ વધ્યું નથી હે?
એમાં કાંઈ કાંઈ કર્યું જ નથી ને.
સરસ.
જય દ્વારકાધીશ.
ત્રેવીસ કિલોની લિમિટ છે એટલે બાવીસ આઠસો બાવીસ નવસો થઈ ગયું છે.
લાઈ બે
તો રેડી હર્ષિલભાઈ, મારો ફ્રેન્ડ લેવા જવાનો છે કિશન એને.
જય દ્વાર- જય દ્વારકાધીશ હર્ષિલની રક્ષા કરે, ખૂબ પ્રગતિ આપે એવા અમારા અંતરથી આશીર્વાદ છે. ને થોડોક ઢીલો પડી ગયો છે એવું લાગે મારો દીકરો.
કાંઈ નથી પડ્યો.
મોઢું જોતા એવું લાગે.
થોડું. થોડો ઢીલો, વાંધો નહીં, થાય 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 થોડું થાય.
મૂડમાં નથી.
યુકે વાળા હેરોમાં જે રહેતા હોય બધા મારા વ્યુઅર્સ, બધા મિત્રો, સાચવી લેજો હર્ષિલને, ઓકે?
હા, એ બરાબર.
કઈ બી હેલ્પની જરૂર હોય તો કરજો. અ, હર્ષિલનું આઈડી ઇન્સ્ટાગ્રામમાં મેં પહેલાં આપેલું હતું, ફરીથી આપી દઉં છું, હર્ષિલ અંડરસ્કોર પદમાણી. તેમને મેસેજ કરજો અને હર્ષિલ જેને મેસેજ આવે એની જોડે વાત કરી લેજો, ઓકે?
હા.
હા, એ બરાબર.
ગાઈઝ, પોણા પાંચ થયા છે, દોઢ કલાકની વાર છે અને પછી નીકળીશું અમે એરપોર્ટ જવા માટે. અહીંયા દાદા આવી ગયા છે. દાદા, આજ તો તમે એરપોર્ટ આવવાના ને?
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા.
એરપોર્ટ આવશો પણ દસ વાગ્યા સુધી ઊભા રહી શકશો?
હા.
હે ને? ઓકે, અગિયાર વાગશે, કારણ કે હર્ષિલ મુંબઈ પહોંચી જશે ને પછી આપણે નહીં, આપણે હર્ષિલની ત્યાં ચેકિંગ ને બધું થઈ ગયું ને, સિક્યુરિટી ચેક, પછી નીકળી જાવ, સામાન ને બધું હરખું થઈ જાય ને.
અને અગિયાર વાગશે.
હર્ષિલ, દોઢ કલાક બાકી છે, તો હું સમજી શકું છું તારી ફિલિંગ શું હોઈ શકે. એટલે ઘર મસ્ત જોઈ લે, પછી મિસ થશે ઘર. હું તો આ ઘરમાં નહોતો, હું તો ફ્લેટમાં હતો. આ ઘરમાં તો આ ઘર તો હું ગયો પછી એક વર્ષ પછી એ મેં લીધું. સો ચલો, મૂકવા જવાની તૈયારીમાં બધા છે. હવે અહીંયા બને છે ચા, ચા બને ચા, મમ્મી બનાવે ચા. મમ્મી, હર્ષિલ જાય છે.
હમ. ભલે જાય, એનું ભવિષ્ય સુધરે ને.
હે, એનું ભવિષ્ય સુધરે. હે,
હવે નથી ટેન્શન, મેં વાત કરી લીધી.
નહીં ટેન્શન ને? હા, એને હતું ટેન્શન હતું, પણ પછી છે ને, કારણ કે ઈજા જાય છે ને, મારા ફ્રેન્ડનું જ ઘર છે, તો એની સાથે મમ્મીને વાત કરાવી દીધી, એટલે એનું ઘણું ખરું આમ ટેન્શન સાવ ટેન્શન ફ્રી થઈ ગઈ કે નહીં, કારણ કે એને એવું હતું કે યાર છે ને કે એ જાય છે અને ત્યાં શું થશે એમ.
એને વાત કરી લીધી મારી જોડે.
પણ મેં કીધું નહીં, કે મારા જ બધા ફ્રેન્ડ છે બધા ત્યાં, તેમની સાથે વાત કરી, એમ કીધું ભાઈ ટેન્શન ના લો, એટલે બધું હવે એનું ટેન્શન જતું રહ્યું છે. તો હર્ષિલ કાલે સવારે યુકેના ટાઈમે પહોંચી જશે દસ વાગે ત્યાં, એટલે અહીંયા કદાચ અઢી ત્રણ જેવું વાગ્યું હશે બપોરના. ઓકે, પણ તમને અપડેટ આપતો રહીશ, તમે લોકો બન્યા રહેજો. ચલો, હર્ષિલને ખાવી હતી ઇડલી, એટલે હું એના માટે લાવ્યો છું ઇડલી ચટણીવાળી. અહીં રહેજો. લો હર્ષિલ, છેલ્લી, પછી તો દોઢ વર્ષ પછી ખાવા મળશે.
છેલ્લી ઇડલી.
ના, કદાચ થોડી વહેલી બી મળી શકે.
કેમ અમે લઈને આવીએ એમ તો એમ
શક્યતા આપણે લઈને એવું નહીં, બીજી બધી શક્યતાઓ છે અમુક, તો કદાચ કદાચ બની શકે એના ખાવા.
ખબર નહીં હવે. તો બે ડીશ તારી, એક
કેટલી લાવ્યો?
આઈ નો કે અત્યારે હું આમ આમ સમજમાં ના આવે એવું વાત કરી રહી છું, તો ઇગ્નોર કરી દેજો.
ઓકે, બે ડીશ તારી, એક ડીશ ઓલીની, એક ડીશ મારી. ઓકે,
જો મેં આની થાળી કેવી તૈયાર કરી હર્ષિલની.
ક્યાં કેમ દેખાડ, કેમ થાળી તૈયાર કરી?
એને કંકુ ચાંદલા કરવાને દહીં ને બધું ખવડાવવા.
ઓલી ચટ ડીશો
ઓકે,
કેવી નાની એવી
ન લાવ્યો ડિસ્પોઝેબલ?
એ ભૂલી ગયો. કાંઈ નહીં, કરી લે તો દીરાવી તો વાસણ ધોઈ નાખશે.
વડા ચાર જ લાવ્યો ભાઈ, મારા ત્રણ વડા છે.
તો તારા ત્રણ, મારું એક, આને ત્રણ ઇડલી છે.
અચ્છા,
તારી આ છે. લાવ લાવ.
ભાઈ આમાં મોટી ન હોય.
આની મોટી છે, એને રોટલી ને ચા ખાવી છે.
કોણે કીધું?
મેરે કો ખાની હે
ઈ કેતો ગયો તો મને.
હું ખાવું છે
રોટલી ને ચા.
ચા ને રોટલી.
ચા નથી?
હા, રોઈ
હા, અને અથાણું.
રોટલી નીચે હશે ને થઈ જશે.
તે આ તૈયાર થઈ જાય હવે.
તૈયાર થા ને આટા મારતી.
હું ત્યારે જ સૌ.
હા, તું
ખાઈ તો લઉં.
તૈયાર નથી હજી?
લાગુ છું.
હાસ તો.
જય નીતલ આંટી.
જય શ્રી કૃષ્ણ.
નીતલ આંટી, જય શ્રી કૃષ્ણ. રાકેશ કાકા આવી ગયા છે. આ યોગલો આવી ગયો છે. કાલ ચાર વાગે અમે ઉતા હતા, ઉઠીને આવી ગયો. સાડા ત્રણે ગયા હતા હે? હમ.
અઢી વાગે તમે બે વાગે તો આપણે ગયા હતા.
ગણપતિ બાપા કોણ લેવું? બાપુજી.
એમ તો મને કાલ ભગવાન ગમતા તો છાપની વાળા ત્યાં ગઈ.
રવિ આવ્યો. અબલો કે અબલો નથી આવ્યો?
અભી તો છે તે બિચારો
ચોપર છે? છે. વાંધો નહીં, વાંધો નહીં.
છે ને એટલે નો આવી ગયો.
એટલે ઘરે રહ્યો તો વહી ગયો જ છે.
સવાર સરનો ફોન આવ્યો, વયો ગયો, નહીં તો રહેવાનો.
ફોન આવ્યો તો ચાર વાગે.
હા, કે તો તો નીકળાય તો આવે, પણ ન આવવાનો.
હા.
ઓલી નાની બે અંદર જાય તો આમાં સુંદરી બાંધવી છે.
ના.
તો એમ ખબર પડી જાય ને.
હા.
દોડો બાંધો.
હા.
મસ્ત છે, આપણે ગાડી છે એવા છે.
જલ્દી
ઈ બે છે ને બૂટ ક્યાં છે? પાસપોર્ટ ને ઈ? યા, ઓ વાલો લે.
વાલો તો છે જ.
ચાલો. એ કેમ થાય કોઈ?
ત્યાં લાગે ને બીજી વાર.
એટલી સ્પીડમાં
ત્યાં નહીં લાગુ બીજી વાર.
તો બધા ન કરી.
નો એને એને યોગલા જોશે ને નો ગમે. ઈ આ ઈ દીકો બધુંય કરવા દે, આ નો કરવા દે.
દેખાય એવું
ભલે ને દેખાતું.
પછી ઓલા પણ જોઈ નાખો.
ચાલો, હવે નીકળીએ.
તો હારામાં હારું.
આવો જ છો ને ત્યાં.
હવે બધા હમાઈ જાય એમ.
ત્યાં આવે છે પણ તોય
આમે જાય છે.
ત્રણ ગાડી છે, અમે જ જશે બધા આવી જાવ.
ત્રણ ગાડી
આપણે ઓલી ક્રેટ આવી ગઈ ને?
આવી ગઈ.
આવી ગઈ. યોગીને
રવિભાઈ લાગ યોગી.
આ રવિન તો લાગ.
મને પગે ના લાગો એટલે
ઈ ના
યોગી
પગે પૈસા આપશે.
શું કામ
ભાઈ.
લાવી પાછી પાણી દઈ દે, એટલે આગળ મૂકી દે.
બોટલમાં પાણી છે કે નહીં?
ચલો ચલો, જવાની તૈયારીઓ બધી ચાલે. યોગી,
આમાં છે પાણી.
ચલો, એ ગાડીમાં બધા ભરાઈ ગયા અને અહીંયા બધા આવી ગયા છે. બધા જઈએ છીએ હર્ષિલને ડ્રોપ કરવા માટે. કોણ કોણ છે મારે જો? આ દીરાવી છે. કોના કોના બેઠી?
કોઈના
કોઈના ખોળામાં.
એવું છે, બધા આવી ગયા? ઓકે ઓકે, ચાલો નીકળીએ.
બધા
ચાલો, જય માતાજી.
જાય છે હર્ષિલ ભેગા. ધ્યાન રાખજો.
હાલો, એમાં છે દાદા, પપ્પા, રાકેશ કાકા, બાપુજી.
જો કળા રે.
હાલો.
ફરે છે, ફરે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બોલો Harshil, how's the feeling?
Hi sir.
How's the જોશ નહીં પૂછ્યું મેં.
Good.
Good. Your channel going up.
એટલે જ ના પાડતો.
તો ગાઈસ, અમે લોકો નીકળીએ છીએ હવે, થોડીક ઓપન જગ્યામાં જઈએ, બરોબર છે? ચલો સાથે સાથે. હા જો, આ જાને એ એ જાતી હોય ને એવું કરે છે. જો,
Bye bye.
કહી દો બાય બાય, કહી દો બધા ગાઈસ. નામ તો બીજું કોક જાય છે.
એટલે નામ હવે ચાલે પેલું ફેમિલીમાં તો તમે બાપુજી.
પેલા બંને મહાન મહાનુભાવો દેખાતા નથી. બસ, તો બન્યા રહો અમારી સાથે, થોડીક વારમાં તમને મળીએ અંદર જઈને, બરોબર છે? તો ફાઇનલી આવી ગયા અમે લોકો, ડોમેસ્ટિક આવી ગયા છીએ ભાઈ. તો અહીંયાથી ભાઈની નહીં, ટર્મિનલ વન ડોમેસ્ટિક, અહીંયાથી હવે સીધો બોમ્બે જશે. બોમ્બે મીન્સ મુંબઈ, અને મુંબઈથી સીધો ભાઈ ભાગી જશે
ટર્મિનલ વન થી ટર્મિનલ ટુ માં જશે. હિથ્રો.
યા, ચલો, તો થોડુંક ફોટોગ્રાફી ને એવું બધું થઈ ગયા અમારા લોકો. ચલો, જ્યારે જ્યારે બધા જઈએ ને તમારું ફોટોશૂટ તો ચાલુ જોઈએ, કારણ કે ફોટોશૂટ હોવું જોઈએ, બધા સાથે એક મેમરીઝ હોવી જોઈએ. તો એ મેમરીઝ બનાવવા માટે અમે લોકો ફોટોશૂટ કરીએ છીએ. ભાઈએ થોડોક ફોરેન સ્ટાઇલ પોઝ આપી દીધો. એસ્થેટિક લાગે આજે હર્ષ, હર્ષિલ આજે એસ્થેટિક લાગે છે ભાઈ.
થોડી એક્શન એક્શન કર.
એ એસ્થેટિક બની જા.
આમ સાઈડમાં આવી જા થોડો.
એસ્થેટિક બની જા થોડીક વાર.
અરે ભાઈ, આમ સાઈડમાં આવી જા.
દીપ ફોટોશૂટ કરે છે. એક વિડીયો, એક ફોટો. આની ફ્લેશ બહુ વધારે આવે છે, આની ફ્લેશ બહુ વધારે આવે.
નીચેથી ફ્લેશ કરો. લે તો.
छोटी छोटी राहें मिलके कहीं दूर दूर मंजिल पर जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी
ખબર છે હાઉસ the જોશ. હાય હાય.
શું થયું?
હજી હજી પેલા પોર્ટ્રેટ પાડ્યા, નોર્મલ પાડું છું.
ચાલશે.
અરે ફાઇન.
ડન. તો થોડી વાર પછી મળીએ, બાય.
ગાઈઝ, તો ફોટોગ્રાફી થઈ ગઈ, એરપોર્ટ પર પહોંચી ગયા છીએ.
ફોન કરે.
અહીંયા ડોમેસ્ટિક એરપોર્ટ પર છે, અમદાવાદથી મુંબઈની ફ્લાઇટ અને ત્યાંથી પછી ઇન્ટરનેશનલ મુંબઈથી લંડન છે. તો હવે સાત વાગી ગયા છે, દસ વીસની ફ્લાઇટ છે, એટલે હવે હર્ષિલ હવે અંદર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ, કારણ કે ત્રણ કલાકની વાર છે હવે. હમ હાલો.
આમાં દીપક માસાનો ફોન ચાલુ છે.
આવી રહ્યા જો, સુરતથી અમારા માસા માસીનો ફોન ચાલુ છે.
એને તમે ઓળખો છો બધા.
ચાલો તો જઈએ અંદર. હર્ષિલના બે ફ્રેન્ડ આવે છે, તેમને મળીને પછી હર્ષિલને સી ઓફ કરીએ. ઓકે હર્ષિલ?
બોલો, નંબર તો લખ્યો નહીં, ક્યાં નંબર ઉપર જવાનું?
હર્ષિલનો ફ્રેન્ડ આવી ગયો છે હિમાંશુ.
તો
હર્ષિલના ફ્રેન્ડ હિમાંશુ આવી ગયો.
બંને મિલાપ કરે છે હવે.
મોડો થઈ જાય એમ છે.
મોડું થાય એમ છે,
હા, મેસેજ આવી ગયો.
તો હવે અંદર નીકળીએ.
તો હવે બસ અંદર જવાનું છે. પછી ફ્રેન્ડના ફ્રેન્ડની રાહ જોઈ રહ્યા હતા, તો ફાઇનલી અંદર જવાનું છે.
બારમ પાડો પછી તને મોકલી દે.
दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। ख्वाबों को आंखों में लेके चल पड़ी राह पे, मंजिलों से भी ज्यादा है प्यारे सफर के ये रास्ते। ऊंचे ऊंचे पहाड़ों पे जाके इस दिल की ख्वाहिशें यूं गुनगुनाएंगी, कहीं छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है।
ચાલો ગાઈઝ, તો એરપોર્ટથી હવે અમે આવ્યા છીએ પેટ પૂજા કરવા માટે. અહીંયા જો બધા બેસી ગયા છે. હા જો, અને હર્ષિલ તો મસ્ત લોન્જમાં જમતો હતો, નાસ્તો કરતો હતો.
અત્યારે હજી અમે લોકો એમ કહેતા હતા કે એને વિડીયો કોલ કરીને બતાવું નથી, ખોટું એને પેલું આમ યાદ આવે. ત્યાં તેનો ફોન આવ્યો કે સૂપ પીતો હતો અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતો હતો અને bread butter blah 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 બહુ બધું.
એટલે એને હવે ફ્લાઇટ દસ વાગે છે, તો અત્યારે લોન્જમાં છે.
તું ફોન કાપતો ને તો કેતા હવે કે છે આડે ફોન કર્યો ને કાપી નાખ્યો કે માળો હાળો મળ્યો ફોન કાપવા.
ના, મેસેજ આવ્યો કરવો હમણાં.
પણ તમે ફોન પર ફોન કર્યા કરો, કાપે જ ને.
મેં કર્યો જ નથી. એના બે વાર આવ્યા હતા.
અટાણથી અડી કાઢવા માંડ્યા.
પણ તમે અણી કાઢો તો શું કરે બિચારો?
કાંઈ નહીં, ચાલો તો જમી લઈએ ભાજી પાવ. હર્ષિલ જો આવ્યો વિડીયો કોલ, ક્યાં ગયો?
હર્ષુ
હર્ષુ,
એ હર્ષુલા
હર્ષુ એ ખાય છે, હજી ખાય.
ખાય.
આ જો બધું ખાય જ છે વાળો બેઠો બેઠો. હર્ષિલિયા સ્મૂધી પીધી?
અલા બધું ભેગું ના કરે, તે સૂપ પીધું, પછી તે સ્પ્રાઇટ પીધી, પછી તે સ્મૂધી પીધી, તો તે દૂધ, ઠંડુ અને સૂપ બધું ભેગું કર્યું.
ચાલો ગાઈઝ, હવે અમે ફાઇનલી જમી લઈએ. ઘરે આવી ગયા અત્યારે, અને ઘરે આવ્યા પછી હવે આમ ખોટ લાગે છે હર્ષિલની. આમ ઘર સૂનું થઈ ગયું લાગે કે હવે હમણાં જોડે ને જોડે હતા અને એવી રીતે.
હા, એના ખૂણે બેઠા
અને હર્ષિલનો આ ખૂણો હતો કે અહીંયા ત્યાં બેઠો રહે નહીં. હા,
મોઢું થાય.
હું થાય?
ન મોકલાય એમ કોઈ દિવસ ભાઈ.
એ તો ફ્યુચર માટે ક્યાંક થોડુંક તો આપણે કરવું પડે. તો કાલે ઉઠીને એનું જ સારું છે એમાં, એટલે એ
ઠીક છે, ચલો ગાઈસ, તો અત્યારે હર્ષિલની બોમ્બેની ફ્લાઇટ છે, તો હમણાં લેન્ડ થશે. સો કાલે આપણે બ્લોગમાં હું તમને જણાવી દઈશ શું શું અપડેટ છે અને કેવી રીતે બધું ફિનિશ થયું છે. તો ચાલો ગાઈસ, આજ તો બ્લોગ આપણે આ સાથે ફિનિશ કરીએ છીએ. સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક સરસ મજાના બ્લોગ સાથે. કમેન્ટ્સમાં બધા હર્ષિલને હેપી જર્ની વિશ કરી દેજો. ઓકે, ચાલો મળીએ કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.